આ હથિયારો કયા હેતુ માટે લાવવામાં આવ્યા હતા તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે હાલમાં પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મોડી રાત્રેના સુમારે સીટીએમ ચાર રસ્તા એક્સપ્રેસ હાઇવે પર થાર ગાડી નીકળેલી એમાં શંકાસ્પદ જણાતા એને પોલીસ દ્વારા ચેક કરતા ત્રણ ઇસમોની અંગજડતી કરતા એમાંથી એક પિસ્તલ અને છ જીવતા કાતુસ મળી આવેલ છે એનું તપાસમાં નિમેશ નિલેષ દેશુખભાઈ ખાખરિયા સેન્ડી ઈશ્વરભાઈ નિરૂપમ અને કિરણ સુરેશભાઈ પરમાર ત્રણ ઇસમો પાસેથી ગેરકાયદેસર અત્યારે મળી આવે છે મેં અંગદ અદાબાદ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે કે અંગદ અદાબાદ હોય જુહાપુરાના કોઈ ઈસમ પાસેથી અત્યાર મેળવેલું છે અને તેઓ એસજી હાઈવેથી પોતાની કોફીની પ્રોડક્ટ વેચવા માટે સુરત જઈ રહ્યા હતા એ દરમિયાન પકડાઈ ગયેલ છે એની આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે એની બેકગ્રાઉન્ડની તપાસ એ લોકો એવું હાલ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ નથી આગળની તપાસ રામોલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ કરી જાય